ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કારતક માસની કથા છે એક આળસુ ડોસીમાની અને એક ભક્તિવાન ડોસીમાની. ભક્તિએ આપ્યું વરદાન અને લાલચે આપ્યો શ્રાપ. ખૂબ સુંદર પુણ્યશાળી કથા છે મિત્રો. કાર્તિક સ્નાનનું કેટલું મહત્વ છે એ આપણે આ વાર્તામાં સાંભળીશું. પુણ્ય ફળદાયી કથા મિત્રો, પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ભગવાનનું નામ લખી અને ભક્તિને વ્યક્ત જરૂર કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કારતક માસના સ્વામી રાય દામોદરની જય. એક ડોસીમા હતા, ખૂબ ભક્તિવાન ધાર્મિક હતા, ભગવાનમાં ખૂબ જ માને. ડોસીમા સવારમાં તુલસીમા પાસે બેસીને ભજન ગાઈ રહ્યા હતા. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હરિ ગોવિંદ બોલો. એટલો એમનો દીકરો જે હતો એમની બાજુમાં બેઠો હતો. એ કહે છે, માં, આજથી કારતક માસ શરૂ થઈ ગયો છે. તમે તો કહેતા હતા ને કે કાર્તિક સ્નાન માટે ગંગાજીમાં સ્નાન કરવા માટે જવું છે, હરિદ્વાર જવું છે. તો માં કહે છે, હા બેટા, મારું મન તો બહુ જ વ્યાકુળ છે. ગંગાજીનું જળ જ્યારે તન પર પડે છે ને તો બધા જ પાપ ધોવાઈ જાય છે. બસ આ જ ઈચ્છા છે મારી, ફરી એકવાર ગંગા મૈયાના દર્શન થઈ જાય બસ. તો તેનો દીકરો રઘુ બોલ્યો, માં, હરિદ્વારમાં તો બહુ ઠંડી પડે છે, તમારી તબિયત, તમે આટલી ઠંડી કેવી રીતે સહન કરી શકશો? તો માં કહે છે, અરે રઘુ, જ્યાં શ્રદ્ધા હોય ને ત્યાં ઠંડી પણ આશીર્વાદ બની જાય છે. ગંગાજી એમના ભક્તોની રક્ષા કરે છે. બસ દીકરા, એટલું કામ કરી દે કે સરલા વહુને કહીને મારા માટે થોડા લાડુ અને થોડા થેપલા બનાવડાવી દે. રસ્તો બહુ જ લાંબો છે, ભૂખ લાગશે તો કામ લાગશે. રઘુ બોલ્યો, ઠીક છે માં, ભલે માં, જેવું તમે કહો. રઘુ સરલા પાસે જાય છે, એટલી પત્ની પાસે જાય છે અને કહે છે, સરલા, માં હરિદ્વાર જવાના છે, માટે તેના રસ્તામાં ખાવા માટે લાડુ અને થેપલા બનાવી દેજે. સરલા બોલી, ઠીક છે, હું બનાવી દઈશ. અને રઘુ પછી ત્યાંથી ચાલ્યો ગયો અને પાછળથી સરલા બબડે છે. સરલા વહુ એની સાસુને કહે છે, મનમાં ને મનમાં બબડે છે, આ ઉંમરે પણ ક્યાં ચેન છે આ ડોસીને, આટલી ઠંડીમાં હરિદ્વાર જવું છે.
રઘુ તેની માને લઈને પછી હરિદ્વાર જાય છે. ત્યાં પહોંચીને ગંગાના તટ પર નાની એવી ઝૂંપડી બનાવે છે રહેવા માટે અને એની માતાને, એટલે કે આ ડોસીમાને એમાં રહેવા માટે કહે છે. સામાન બધો ત્યાં મૂકી દે છે. પછી આસપાસના પાડોશીઓ જ્યાં રહેતા હોય છે આજુબાજુમાં, ત્યાં જાય છે અને આસપાસના લોકોને તેની માતાનું ધ્યાન રાખવા માટે કહે છે. રઘુ કહે છે, બહેનો, ભાઈઓ, મારી માને અહીં ગંગા સ્નાન માટે મૂકીને જાઉં છું, ધ્યાન રાખજો મારી માતાનું. હું એક મહિના પછી મારી માતાને પાછો લેવા આવીશ. તો ત્યાં ઘણી સ્ત્રીઓ ઊભી હતી. એ બોલે છે, હા ભાઈ, જાઓ તમે, તમે માજીની જરાય ચિંતા ના કરો, એ અમારી માતા સમાન છે, અમે બધા જ મળીને એમનું ધ્યાન રાખીશું. અને ડોસીમાં બોલ્યા, રઘુની માતા કહે છે, તમારા બધાનો જ ધન્યવાદ, મા ગંગા તમારા બધાનું જ ભલું કરે. પછી શરૂ થઈ ડોસીમાની કારતક માસની પવિત્ર દિનચર્યા. સવાર થતા જ્યારે આકાશમાં તારા ઝગમગતા હોય ત્યારે તે ઉઠી જતા. પછી ડોસીમા ગંગા સ્નાન કરવા જાય અને સ્નાન કરતા કરતા કહે છે, હરિદ્વારમાં ગંગા સ્નાન કરવાથી મારું જીવન ધન્ય થઈ ગયું. રોજ સવારે ગંગાજીમાં ડૂબકી લગાવી સ્નાન કરવાથી મનને અસીમ શાંતિ મળે છે. અને પછી ઘરે પાછા આવે છે. રઘુએ તેની માને પડોશીના હવાલે કરી આશીર્વાદ લઈને તે પાછો ઘરે ચાલ્યો ગયો. હવે રોજ ડોશીમાં સવારે વહેલા ઉઠે, ગંગાજીને પ્રણામ કરે, ડૂબકી લગાવે અને પ્રેમથી બોલે, હર હર ગંગે, જય જય ગંગે, જય ભગવતી. પછી તુલસીજીની પરિક્રમા કરે, ભજન કીર્તન કરે, ભજન કીર્તનમાં લીન થઈ જાય. કથા સંભળાવતા બધા લોકોને આખો દિવસ ધર્મ અને આસ્થામાં એ રંગમાં રંગાઈ જતા હતા. આમ ક્યારે એક મહિનો વીતવી ગયો કંઈ ખબર જ ના પડી. હવે માત્ર 4 જ દિવસ બાકી રહ્યા. તો એકવાર રાત્રે જ્યારે ડોસીમાં ઝૂંપડીમાં સૂતા હતા તો અચાનક કોઈ દરવાજે આવ્યું અને બારણું ખખડાવ્યું. ડોસીમાં બોલ્યા, અરે કોણ છે? આટલી રાત્રે કોણ આવ્યું હશે? તો અવાજ આવ્યો દરવાજેથી, માં દરવાજો ખોલો, હું શ્રાવણ છું. જ્યારે હું આવું છું તો શિવજી પ્રસન્ન થાય છે, લોકો વ્રત રાખે છે, શિવલિંગ પર જળ ચડાવે છે, અભિષેક કરે છે. હું બહુ ભૂખ્યો છું માં, કંઈક ખાવાનું આપો, હું શ્રાવણ છું. ડોસીમાં બોલ્યા, શ્રાવણ અંદર આવ, મારી પાસે એક લાડવા છે અને થેપલા છે, તે ખાઈ લો, આ જ મારો પ્રસાદ છે.
શ્રાવણે પેટ ભરીને ખાધું અને જતા જતા ઝૂંપડીના ખૂણે તેનો પગ અડાડ્યો તો ઝૂંપડીનો એક ખૂણો સોનાનો થઈ ગયો. ડોશીમાં આ જોઈને હેરાન રહી ગયા. હવે બીજા દિવસે પણ આવું જ થયું. ફરી રાત્રે કોઈએ દરવાજો ખખડાવ્યો અને ડોશીમાં કહે છે, કોણ છે? કોણ છે દરવાજે? તો અવાજ આવ્યો દરવાજેથી, માં, હું ભાદરવો છું. માં, આ મહિનામાં તો ભગવાન કૃષ્ણ જન્મ લે છે, કેવડા ત્રીજ આવે છે, પિતૃઓ ધરતી પર આવે છે, ગણેશ ઉત્સવ આવે છે. માં, મને બહુ ભૂખ લાગી છે. તો ડોશીમાં બોલ્યા, આવ બેટા આવ, ભાદરવા આવ, લે આ લાડુ લે, થેપલા લે અને ખાઈ લે. ભાદરવાએ પેટ ભરીને ખાધું અને કહે છે, ધન્યવાદમાં. ભાદરવાએ પેટ ભરીને ખાધું અને જતા સમયે ઝૂંપડીને પગ માર્યો તો હવે અડધી ઝૂંપડી સોનાની થઈ ગઈ. આ જોઈ ડોશીમાના મનમાં જિજ્ઞાસા અને આશ્ચર્ય હતું. ત્રીજી રાત્રે પણ આમ જ થયું. દરવાજો ખખડ્યો એટલે માએ કહ્યું, કોણ છે? તો અવાજ આવ્યો કે હું આસો છું. માં, દરવાજો ખોલો. આસોમાં દુર્ગામાં આસો માસમાં મા દુર્ગાની પૂજા થાય છે, શરદ પૂર્ણિમા આવે છે. માં, મને પણ બહુ ભૂખ લાગી છે. તો માં કહે છે, આવ બેટા આસો આવ, લે આ લાડુ અને થેપલા ખાઈ લે. આસોએ પણ લાડુ અને થેપલા ખાધા અને માને ધન્યવાદ કર્યા. આસોએ પણ જતા જતા ઝૂંપડીને લાત મારી તો ઝૂંપડી હવે ત્રણ ભાગની સોનાની થઈ ગઈ. ડોશીમાં આ બધું જોઈને સમજી ગયા હતા કે આ તેમની ભક્તિનું ફળ છે. હવે આવ્યો કારતક માસનો વારો. હવે આવી કારતક માસની છેલ્લી રાત. આ વખતે જે દરવાજા પર દસ્તક દીધી છે જેણે, એટલે કે દરવાજે જે આવ્યું હતું એ વિશેષ ઉર્જાવાળા હતા. કારતક ભગવાન હતા, ભગવાન વિષ્ણુ સ્વયં હતા. તેમણે દરવાજો ખખડાવ્યો અને બોલ્યા, માં, દરવાજો ખોલો. તો ડોશીમાં બોલ્યા, કોણ છે બેટા? એટલે અવાજ આવ્યો કે માં, હું કારતક છું. માં બોલ્યા, કારતક આવ્યા? મને બહુ સોહાવ્યા. તારા માટે તો હું આટલા દૂરથી આવી છું બેટા. કારતક કહે છે, એટલે કે ભગવાન વિષ્ણુ શંખ ચક્ર ગદાધારી કહે છે, માં, મને બહુ જ ભૂખ લાગી છે. આ કહે છે, આવ બેટા કારતક આવ. આજે માત્ર એક લાડુ અને એક થેપલું વધ્યું છે અને આ માત્ર તારા માટે જ રાખ્યું છે. ખાઈ લ્યો, પેટ ભરીને ખાઈ લ્યો, આ મારું બધું જ છે. એટલે ભગવાન રૂપી કારતક માસ કહે છે, કારતક ભગવાન બોલ્યા, માં, તમે મને જે આ દીધું છે ને એ અન્ન નથી, પરંતુ ભક્તિનું અમૃત છે. તમારી શ્રદ્ધાએ મને તૃપ્ત કર્યો છે. માં, તમારા જેવા ભક્ત જ ધરતીને પવિત્ર બનાવે છે. ભગવાને પણ પેટ ભરીને ખાધું અને જતા જતા ઝૂંપડીને લાત મારતા ગયા તો પૂરેપૂરી આખી ઝૂંપડી સોનાની થઈ ગઈ. ડોસીમાની આંખો તો ફાટીને ફાટી જ રહી ગઈ. આ બધું જોઈ આ ચમત્કાર તેમની અતૂટ ભક્તિનું સાક્ષાત પ્રમાણ હતું. એક મહિનો પૂરો થતા રઘુ એની માને લેવા હરિદ્વાર આવે છે, પણ હવે માની ઝૂંપડીની જગ્યાએ સોનાની ઝૂંપડી થઈ ગઈ હતી. આ જોઈને એ ચોંકી ગયો ને બોલ્યો, હું તો અહીં માને નાની એવી ઘાસની ઝૂંપડીમાં મૂકીને ગયો હતો, પણ અહીં તો પૂરી ઝૂંપડી સોનાની બની ગઈ છે. તો આજુબાજુના લોકો ત્યાં ઊભા હતા એ બોલ્યા, બેટા, આ તો તારી માતાના ભક્તિનું ફળ છે. તેમણે આખો કારતક માસ ગંગા સ્નાન કર્યું, ભજન કર્યા, કથાઓ કહી અને દરેક રાત્રે દરેક દેવતા તેમના દ્વાર પર આવ્યા અને તેમની ભક્તિથી આ ઝૂંપડી સોનાની થઈ ગઈ છે. તો માં બોલ્યા, રઘુની માં કહે છે, રઘુ બેટા, આ બધું ગંગાજી અને કાર્તિક ભગવાનની કૃપા છે. ધનને ભેગું કરવામાં સુખ નથી, પણ બેટા તેને વેચવામાં સુખ છે. જેટલું તારાથી લઈ શકાય એટલું તું સોનું લઈ લે બેટા, અને બીજું ગરીબ અને બ્રાહ્મણોમાં વહેંચી દે. રઘુએ એવું જ કર્યું. થોડી સોનાની જેટલી ભરાતી એટલી બોરીઓ ભરી સોનું ઘરે લાવ્યો અને બાકીનું દાનમાં આપી દીધું. કેમ કે માએ શીખવાડ્યું હતું કે દાન કરવાથી ધન ટકે છે. જ્યારે રઘુ માને ઘરે લઈને આવ્યો તો સરલાએ સોનાની બોરીઓ જોઈ ભરેલી, એટલે સરલાની આંખોમાં લાલચ અને ઈર્ષ્યાની આગ લાગી. સરલા બોલી, અરે આટલું બધું સોનું? માં શું લાવ્યા હરિદ્વારથી આટલું બધું સોનું? રઘુ બોલ્યો, સરલા, માં કંઈ નથી લાવ્યા, પણ ભગવાને તેમને આપ્યું છે. માએ તો માત્ર ભક્તિ કરી હતી અને ભગવાને વરદાન આપી દીધું. પછી સરલા મનમાં વિચારે છે કે ભક્તિથી આટલું બધું સોનું મળે છે તો આગલા કારતક માસમાં મારી માને મોકલીશ કાર્તિક સ્નાન માટે. પછી જુઓ મારા પિયરમાં પણ કેટલું ધન હશે. બીજા વર્ષે કારતક માસ આવ્યો તો સરલા એની મા માટે લાડુ બનાવે છે અને કહે છે, એની માને બોલાવીને કહે છે, માં, તમે કારતક સ્નાન કરવા માટે આ વખત હરિદ્વાર જજો. મેં તમારા માટે ખૂબ લાડુ અને થેપલા બનાવ્યા છે, બહુ બધા બનાવ્યા છે. ત્યાં જઈને તમે ગંગા કિનારે રહેજો, જમજો અને વાટ જોજો ભગવાનની. પછી જુઓ સોનાના પહાડ થશે. તો તેની માં કહે છે, વિમળા, સરલા બેટા, તારી સાસુ બહુ ધાર્મિક છે, એ દિવસ રાત પૂજા પાઠ કરે છે. હું તો ઠંડીમાં ધ્રુજી જઈશ. સરલા બોલી, ઠંડી સહન કરવી શું મોટી મોટી વાત છે માં? આટલું બધું સોનું મળશે તો ઠંડી એની જાતે જ ભાગી જશે.
માં, તારે જવું જ પડશે. સરલાની જીત આગળ તેની માતા વિમળા હારી ગઈ અને રઘુ આ વખતે તેની સાસુને લઈને હરિદ્વાર જાય છે અને ત્યાં ગંગાના ઘાટ પાસે ઝૂંપડી બનાવી દે છે અને આસપાસના લોકોને કહે છે કે ભાઈઓ બહેનો, આ વખતે હું મારી સાસુમાને લાવ્યો છું, એનું ધ્યાન રાખજો. પાડોશી બોલી, રઘુ, પહેલા તમે તમારી માતાને લાવ્યા હતા જે બહુ ધર્માત્મા હતા, અને આ કોણ છે? પાડોશણે આવું પૂછ્યું. પાડોશીઓને પહેલા જેવો ઉત્સાહ થયો નહીં રઘુની સાસુને જોઈને. અને હકીકતમાં એવું જ હતું. જ્યારે સવારે પાડોશની સ્ત્રીઓ ગંગા સ્નાન કરવા જતી તો રઘુની સાસુને ઉઠાડવા આવે તો એ રજાઈ ઓઢીને સૂતેલી હતી. અને વિમળા રઘુની સાસુ બોલી, મને બહુ ઠંડી લાગે છે, હું ગંગા સ્નાન માટે નહીં આવું, તમે જાઓ. પછી એ જ રાત્રે દરવાજે કોઈ આવ્યું, દરવાજો ખખડાવ્યો અને કહે છે, શ્રાવણ આવ્યો છું, માં દરવાજો ખોલો. તો વિમળા બોલી, કોણ છે, શું જોઈએ છે? તો શ્રાવણ કહે છે, માં હું શ્રાવણ છું, મને બહુ ભૂખ લાગી છે. એટલે વિમળા બોલે છે, રઘુની સાસુ બોલે છે, અહીં શું દાટી મૂક્યું છે? શ્રાવણમાં તો ત્રીજ તહેવારો પર માત્ર ખર્ચા ને ખર્ચા જ થાય છે. વહુ દીકરીને બોલાવ અને જા, મને શાંતિથી સુવા દે અહીં. શ્રાવણ ભૂખ્યા ત્યાંથી ચાલ્યો ગયો અને જતા જતા ઝૂંપડીને લાત મારે છે તો ઝૂંપડીનો એક ખૂણો ઉડી ગયો. પણ સાસુ માને આની કોઈ પરવાહ હતી જ નહીં. બીજી રાત્રે ભાદરવો આવ્યો અને કહ્યું, માં હું ભૂખ્યો છું, મને ખાવા દો. સાસુમાં બોલ્યા, અરે તું પણ આવી ગયો? દરેક રાત્રે કોઈને કોઈ માંગવા આવી જ જાય છે, અહીંથી ચાલ્યો જા, મને સુવા દે. ભાદરવાએ પણ ભૂખ્યા જતા જતા લાત મારી તો અડધી ઝૂંપડી ઉડી ગઈ. ત્રીજી રાત્રે આસો આવ્યો તો એને પણ વિમળાએ, રઘુની સાસુએ દાટી ફટકારીને ભગાડી દીધો. એને પણ જતા જતા, આસોએ પણ જતા જતા ઝૂંપડીને લાત મારી તો ત્રણ ભાગની ઝૂંપડી ઉડી ગઈ. હવે માત્ર ઝૂંપડીનો એક જ ખૂણો બચ્યો હતો. હવે પછી આવી ચોથી રાત. સ્વયં કાર્તિકના સ્વામી રાય દામોદર ભગવાન આવ્યા, ભગવાન વિષ્ણુ આવ્યા સ્વયં દરવાજે અને બોલ્યા, માં હું કારતક છું. શું માં તમે પૂરો મહિનો સ્નાન કર્યું છે, પૂજા કરી છે, કથા સાંભળી છે? તો વિમળા ઉઠી અને બોલી, નહીં નહીં, આવો અને મને બહુ બધું ધન આપો. ધન માટે તો હું આટલે દૂર ઠંડીમાં આવી છું, મને એટલું સોનું આપો જેટલું તમારી ભક્તને આપ્યું હતું. હું તમારા માટે લાડુ લાવી છું, એ લઈ જાઓ અને બદલામાં ધન આપો. કાર્તિક ભગવાન એટલે કે વિષ્ણુ ભગવાન આ બધું જુએ છે.
કે વિમળા ન તો પૂજા કરે છે, ના ગંગા સ્નાન કરે છે, બસ સુવે છે અને ખાય છે. તો ભગવાન કહે છે, આ ડોસી તો ધનની ભૂખી છે, ન કોઈ ભક્તિ છે, ના કોઈ નિયમ છે, ના કોઈ નિષ્ઠા છે. ભગવાનને ક્રોધ આવ્યો. કારતક ભગવાન એટલે કે ભગવાન વિષ્ણુને ક્રોધ આવ્યો અને બોલ્યા, જા તું ગધેડી બની જા. કારતક ભગવાનના શ્રાપથી વિમળા ગધેડી બની ગઈ અને જોર જોરથી બૂમો પાડવા લાગી. ઝૂંપડીઓનો બચેલો ખૂણ, જે ઝૂંપડીનો એક ખૂણો બચ્યો હતો, ત્રણ ભાગનો તો ઉડી ગયો હતો, એક ખૂણો જે બચ્યો હતો એ પણ ઉડી ગયો. મહિનો પૂરો થતા રઘુ એની સાસુને લેવા આવ્યો. ત્યાં તો કોઈ ઝૂંપડી હતી જ નહીં, પણ એક ગધેડી ઊભી હતી જે જોર જોરથી બરાડા પાડી રહી હતી. આસપાસના લોકોને પૂછ્યું કે મારી સાસુ ક્યાં છે? અહીં તો ઝૂંપડી પણ નથી. તો એક સ્ત્રી બોલી, કેવી ડોસી લઈને આવ્યો તું રઘુ? પહેલા આવ્યા હતા એ ડોસીમાં તો ધર્માત્મા હતા, આ ડોસી તો આખો દિવસ ખાય અને સુવે. કારતક ભગવાનના શ્રાપથી આ ડોસી ગધેડી બની ગઈ છે. રઘુએ ગધેડી બનેલી સાસુને એક બોરીમાં ભરી અને ઘરે લાવે છે. ઘરે આવતા સરલાએ બોરી જોઈ અને એને લાગ્યું બોરીમાં ધન હશે અને બોલી, રઘુને કહે છે, મારી માં ક્યાં છે? મારે માતાને આવતા આટલી વાર કેમ લાગી? ક્યાં છે મારી માતા? રઘુ કહે છે, તારી માતા આ બોરીમાં છે. સરલાએ બોરી ખોલી તો તેમાં ગધેડી હતી અને બોલી, અરે રે રે રે, આ શું થઈ ગયું માં, આ શું થઈ ગયું? સરલાએ બ્રાહ્મણોને બોલાવ્યા અને રડતા રડતા એની માની દુર્દશા બધી કહી, ઘટના સંભળાવી. બ્રાહ્મણો કહે છે, તારી માને કારતકનો દોષ લાગ્યો છે. જો કોઈ નિત્ય નિયમવાળી સ્ત્રી એના નાયેલા પાણીથી આને નવડાવશે અને નિત્ય નિયમ કથા સંભળાવશે તો આ ગધેડીમાંથી ફરી મનુષ્ય બનશે. આ સાંભળી સરલા તેની સાસુ પાસે ગઈ અને કહ્યું, માં, શું તમે તમારું નાહેલું પાણી આપશો અને મારી માને નિત્ય નિયમ કથા સંભળાવશો? તો રઘુની માં બોલી, મને શું વાંધો છે? એમ પણ મારું નાહેલું પાણી નાળીમાં જ જાય છે ને, ગટરમાં જ જાય છે ને, તો તું એ પાણી લઈને તારી માતાને નવડાવી દેજે. સરલાએ બીજા દિવસે તેની સાસુના નાહેલા પાણી ભરી લીધું અને એ પાણીથી તેની માતાને નવડાવી શરૂ કરી દીધું. રોજ સવારે તે તેની સાસુનું નાહેલું પાણી લાવે અને એની માતાને નવડાવે અને કથા વાર્તા નિયમિત સંભળાવે. એક વર્ષ બાદ જ્યારે કારતક પૂનમ આવી તો અદ્ભુત ચમત્કાર થયો. વિમળા ગધેડીમાંથી માણસ બની ગઈ. તેની આંખો ખુલી અને બોલી, અરે હું ક્યાં છું? થોડી વાર બાદ સ્વર્ગમાંથી વિમાન આવ્યું. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થઈ. રઘુની માતા અને એની સાસુ વિમળા બંનેને વિમાનમાં બેસાડવામાં આવે છે. બંનેએ એક સાથે સ્વર્ગની યાત્રા કરી.
હે ભગવાન કાર્તિકના સ્વામી રાય દામોદર, ધર્મના ભૂખ્યાને જે તમે આપ્યું એવું બધાને આપજો, પણ ધનના ભૂખ્યાને જે તમે આપ્યું એવું કોઈને ન આપતા. આ કથા ખોટી હોય તો ખરી કરજો અને અધૂરી હોય તો પૂરી કરજો. જય કાર્તકના સ્વામી રાય દામોદર, જય ભગવાન વિષ્ણુ. આ કથા સાંભળનાર, વાંચનાર, હોંકારો ભરનારની બધી મનોકામના પૂરી કરજો. તમારી કૃપા દ્રષ્ટિ સદા એમના પર વરસાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.